નમસ્કાર મિત્રો, હવામાન વિભાગમાં અંબાલાલ પટેલની આગાહી હોય અને આગાહી ઘણી અંશે સાચી ઠરે છે. એવી જ રીતે રાજનીતિમાં આપણે જગદીશ દાદા પણ આગાહી કરવા માંડી ગયા છે. એમણે વિસાવદર ચૂંટણી વખતે આગાહી કરી હતી કે ગોપાલ ઈટાલીયા લગભગ 17,000 વોટે જીતી શકે અને એ 17,000 17,500 વોટે જીતી ગયા, એટલે આગાહી સાચી પડી. પણ હવે જે એમણે આગાહી કરી છે કે 2027 પહેલાં કોંગ્રેસને મોટો ઝટકો લાગે, અને આ મોટો ઝટકો બીજો કોઈ નહીં પણ જીગ્નેશ મેવાણી આપી શકે. 2027 પહેલાં જીગ્નેશ મેવાણી કોંગ્રેસને છોડી અને પોતાની નવી પાર્ટી બનાવી શકે. અને આ પાર્ટીની અંદર આપમાંથી હમણાં જે રાજીનામું આપેલા ઉમેશ મકવાણા અને એવા બીજેપી કે કોગ્રેસ કે આપમાંથી જે પણ હાંસેમાં ધકેલાઈ ગયેલા છે એ લોકો પણ આમાં જોડાઈ શકે. અને જગદીશ મહેતાએ તો એટલો દાવાથી કીધો છે કે તમારે જ્યાં લખવું ત્યાં લખી રાખો, 2027 પહેલાં જીગ્નેશ મેવાણી પાર્ટી છોડી અને નવી પાર્ટી બનાવશે, મતલબમાં કોંગ્રેસને મૂકી દેશે અને નવી પક્ષ બનાવશે, પછી કોઈ પણ પક્ષ બનાવે. પહેલાં તમે આ જગદીશ દાદાનો વિડીયો જુઓ અને પછી તમારો શું કહેવાનો છે તે કોમેન્ટમાં કહો કે શું સાચે જ 2027 પહેલાં જીગ્નેશ મેવાણી કોંગ્રેસને છોડી શકે કે આ પછી ખાલી અફવા છે?
કઈ પાર્ટીમાં જોડાવવું હોય પછી નક્કી કરીશ ને કાંઈ નહીં હોય તો હું નવી પાર્ટી રચીશ એવું પણ એ બોલ્યા છે. નવી પાર્ટી રચીશ એ શું? એ આ મેં જે કીધું એ હજી મેકેનિઝમ ચાલે છે, હજી જાહેરાત નથી થઈ.
હમ હમ
તમે લખી રાખજો 2027 પહેલા, અત્યારે નહીં, 2027 પહેલા કહું છું, જીગ્નેશ મેવાણી એક ત્રીજો મોરચો ઊભો કરશે બુદ્ધિપૂર્વક.
હમ જી. હમ.
એમાં આ ઉમેશ મકવાણા જેવા બધા લોકો બુદ્ધિપૂર્વક આવશે.
ઓકે.
અત્યારે હમણાં આપણને સાંભળીને ના જ હમણાં ફોન આવશે, આપણું આ કમઠાણ પૂરું થાય એટલે ફોન આવશે, સાહેબ તમે હું આમ આમ નીલા ઠોકો છો, આવું કઈ હોય નહીં યાર, ભલામણા ક્યાં વાત કરો, અમારે શું કામ કોગ્રેસ છોડવી વગેરે વગેરે, આવું બધું થાય.
યસ. જી.
આપણે કે હો તો તમે લખી રાખજો 2027 પહેલા જીગ્નેશ મેવાણી જે છે એ આખું નવું જ ફેણ માંડીને ઉભા રહે.
હમ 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 હમ
અને જીગ્નેશ મેવાણીને પણ રાષ્ટ્રીય રાજનીતિમાં વધુ રસ છે.
હમ હમ હમ
એ પછી અહીંયા ક્યાંક ચૂંટણી લડે ને ઉભા રહે ને પછી વાત છે, પણ જે કોઈ મોરચો નવો બને ધારો કે
હા, તો
હમ.
એના
મિત્રો જોયો તમે વિડીયો, હવે તમે શું કહેવા માંગો છો? શું આ જગુદાદાની આગાહી સાચી પડશે અને જીગ્નેશ મેવાણી સાચે જ કોંગ્રેસને અલવિદા કહી દેશે? કોમેન્ટમાં જણાવો.